દરેક તહેવારો ધામધૂમથી ઉજવતું આપણું રંગીલુ રાજકોટ મકરસંક્રાંતિના પાવન પર્વ પણ ભારે ધામધૂમથી ઉજવે છે. આજના દિવસમાં આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ જાય છે, ત્યારે સ્વાદપ્રિય રાજકોટવાસી ઊંધિયું, ચીકી તેમજ જીંજરાની જિયાફત પણ મોજથી ઉડાવે છે. સાથે જ મકરસંક્રાંતિનું પર્વ એટલે દાન પુણ્યનું પર્વ. આ દિવસે રાજકોટવાસી દિલ ખોલીને ગાયો, પશુ પક્ષીઓ માટે ભારે ઉદારતાથી દાન પણ આપે છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા. દરેક તહેવારો ધામધૂમથી ઉજવતું આપણું રંગીલુ રાજકોટ મકરસંક્રાંતિના પાવન પર્વ પણ ભારે ધામધૂમથી ઉજવે છે. આજના દિવસમાં આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ જાય છે, ત્યારે સ્વાદપ્રિય રાજકોટવાસી ઊંધિયું, ચીકી તેમજ જીંજરાની જિયાફત પણ મોજથી ઉડાવે છે. સાથે જ મકરસંક્રાંતિનું પર્વ એટલે દાન પુણ્યનું પર્વ. આ દિવસે રાજકોટવાસી દિલ ખોલીને ગાયો, પશુ પક્ષીઓ માટે ભારે ઉદારતાથી દાન પણ આપે છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મકર સંક્રાંતિના આ પાવન પ્રસંગે દાન પુણ્યના મહત્વ માટે અમે સૌ સાર્વજનિક સેવા સમાજ સૃષ્ટિ ભેગા થયેલ ભાઈઓ, અમારા ગ્રુપ મેમ્બરો થકી પક્ષીઓને ચણ માટે, નિરાધાર પશુ પક્ષીઓ માટે ચણ માટે, ઘાસચારા માટે જે સંસ્થા ચલાવીએ છીએ અટીકા ફાટક પાસે સાર્વજનિક સંસ્થા અને બાળકો ઓલા કબૂતર પક્ષીઓ માટેની ચણ માટેનું કરીએ છીએ. છેલ્લા છેલ્લા બારથી પંદર વર્ષથી અમારી સંસ્થા ચાલુ છે અને સ- સર્વે ચોકમાં અલગ અલગ અમારા ભાઈઓ બધા ટેબલ નાખીને બેસે છે. જો કોઈ ભાઈઓને દેવાની ઈચ્છા હોય તે ક- ગમે ત્યારે આવીને અટીકા ફાટક પાસે ક્રિ- ક્રિષ્ના ટી સ્ટોલ પાસે આવીને દઈ જઈ શકે છે, અહીંયા ત્યાં આવીને.
પણ થઈ જઈ શકે અને પૈસા પણ.